અરે જોયું તે હમણાં તો ઇંડામાંથી બહાર નીકળ્યું છે અને જોતો ખરી કેવડું મોટું થઈ ગયું અરે હા જોજો તમે હમણાં તો આપણી સાથે એ ઉડવા પણ લાગશે આપણને ખબર એ ન પડે ચાલો સાંજ પડવા આવી છે મારામાં જઈને સુઈ જઈએ કાલે સવારે દાણા શોધવા માટે ખૂબ દૂર જવું પડે એમ છે ચાલો ચાલો ચાલ ચકલી બચ્ચા ને સાચવજે હું જાઉં છું અને હા તો પણ કુદાકુદ કરી તારી માને હેરાન ના કરતો હો હું હમણાં જ પાછું આવું છું તકલીફ બેટા હવે દુખી ન થા આ તો ભગવાનના હાથનું હતું આ વિધિના લેખ કેવાય બેટા એને કોઈ ના બદલી શકે ચાલ તું જમી લે અને આ বাচ্চাને પણ થોડું ખવડાવી લે જો તો ખરી કે હું સુકાઈને થઈ ગયું છે ના પિતાજી મારા ઘરેથી તો એક કોળિયો પણ ઉતરે અમને દીધા છે અરે કાગડા ભાઈ આવો આવો બેસો કેમ છો તબિયત પાણી સારા તો છે ને હા હા ભાઈ હું તો બિલકુલ તંદુરસ્ત છું તમે બોલો તમે કેમ છો બસ હું પણ સારું છું હા પણ મેં હમણાં સમાચાર સાંભળ્યા મને પણ ખૂબ દુઃખ લાગ્યું હા કાગડા ભાઈ આ તો લેખ અને હવે કોણ બદલી શકે પણ ભાઈ તમે મારા સાચા મિત્ર છો એટલે મને તમારી દીકરીની ચિંતા થઈ એટલે એક પ્રસ્તાવ લઈને તમારી પાસે આવ્યો છું પ્રસ્તાવ સેનો પ્રસ્તાવ જો ભાઈ તમારી દીકરી હજુ સાવ નાની છે તેની ઉંમર પણ હજુ કઈ મોટી થઈ ગઈ નથી એટલે તમે ચકલીના બીજા લગ્નની વાત કરો છો એ ક્યારે તૈયાર નહીં થાય જો ભાઈ જે થવાનું હતું એ તો થઈ ગયું એને તો કોઈ બદલી ના શકે તમારી દીકરી હજુ જુવાન છે અને પાછો આજનો આ સમાજ વાત કરતા કસી પણ વાર ન લગાડે તમે મારી વાત સમજો હું તમારી દીકરી અને એના બાળક બંનેનો વિચારું છું કાગડા ભાઈ તમારી વાત બિલકુલ સાચી છે પણ ચકલીને મારે એકવાર પૂછવું જોઈએ હા ભાઈ તમે એકવાર ચકલીને પૂછી લો મારા નજરમાં એક સારું ઠેકાણું છે તમે કહો

હું ક્યારે ભગવાનના ઘેર ચાલ્યો મારું કોઈ અને બેટા આ તારા વિશે તો વિચાર બસ બેટા તારે હવે બીજા લગ્ન કરવા જ પડશે પણ કાઈ નઈ બેટા મેં જે વિચાર્યું છે એ તારા સારા માટે જ વિચાર્યું છે સારામાં સારું છે ઘરે પણ સારું છે અને સામે તેમને એક છોકરો છે એની માં પણ આમ જ આકસ્મિક રીતે મૃત્યુ પામેલી છે તમારી દીકરીને સેજ પણ ત્યાં દુખ નહી આવે ના મા ચાલને આપણા ઘર જઈએ મને અહીંયા નથી ભાવતું બેટા તમારા પિતાજી આ દુનિયામાં હવે રહ્યા નથી આપણે હવે અહીંયા બેટા ના ના મા મને પિતાજીના ઘર જાઉં છે માં મને અહીંયા નથી ફાવતું મારે મારા પિતાજીની પાસે જવું છે માં આવતું તો શિયાળાની સાંજનો સમય હતો ઠંડી ખૂબ પડી રહી હતી જેના લીધે ગામના બધા પોતપોતાના ઘરમાં બેઠા હતા સમયે ચકલી ચકલીબેન માટલું લઈને પાણી ભરવા જઈ રહ્યા હતા અરે ઓ ચકલીબેન એવી પડી રહી છે આવી જઈ છો ચકલી બેન ને તેની સાસુ પાણી ભરવા મોકલે છે આમ ચકલી ને તેની સાસુ ખૂબ હેરાન કરતા કેમ કે ચકલી ના પિતા ખૂબ ગરીબ હતા બેનના લગ્નમાં દહેજ ટાઈમે જેટલા પૈસા માંગ્યા હતા એટલા પૈસા ચકલીબહેનના પિતા આપી શક્યા ન હતા જેના લીધે દહેજની માંગણી કરી બેનને તેની સાસુ આમને આમ પરેશાન કરતી રહેતી બેન પૂવે જાય છે અને ત્યાંથી પાણી ભરી ઘેર આવે છે ચાકલી બેન પાણી ગરમ કરે છે પાણી ગરમ કરીને ફરી પાછું લઈ જાય છે

ચકલીબેનનો પતિ ત્યાં આવે છે આ બરોબર કર્યો અરે પણ શું હતું એ પેલા સાંભળો તો ખરા અરે હોય શું આમાં તારો જ માંગ છે આમ કરીને વાત વાત પર ચકલીબેન ને તેનો પતિ અને તેની સાસુ હેરાન કરતા હતા અરે મારી સામે જુબાન ચલાવે છે તારું કંઈક કરવું પડશે આમ કહી ચકલી બેનને રસ્સી વડે બાંધી દે છે બાંધીને ગામની બાજુમાં એક તળાવ હોય છે ત્યાં લઈ જાય છે હવે તને ખબર પડશે જુબાન કેમ ચાલે હા હા પાણીમાં નાખી દઈએ દે ખૂબ મજા આવશે આમ કહી ચકલી બેન ને પાણીમાં બેસાડી દે છે ચાલ માં કેર જઈએ એક રાત પાણીમાં રહેશે એટલે એની અકલ ઠીકાને આવી જશે ચાલ અરે રે કે કેવું પાણી છે મન પર આ કેવો જલમ કરે છે હે ભગવાન

ચકલીબેનનો પતિ દવાના પૈસા નથી આપતો જેના લીધે ડોક્ટર સાહેબ ચકલી દવાખાનામાં કામ કરાવે છે દવાખાનાની સાફ સફાઈ તથા દર્દીઓની સારવાર કરે છે જે ડોક્ટરને ગમી જાય છે પછી ડોક્ટર ચકલીબેનને પોતાની હોસ્પિટલમાં નોકરી આપે છે અને પગાર પણ સારો એવો કરી આપે છે આ વાતની જાણ ચકલીબેનના પતિ અને તેની સાસુને થાય છે મારે પૈસા જોઈએ છે ગમે તેમ કરી ચકલીને આપણે ઘરે લાવીએ પછી ચકલી બેનનો પતિ અને તેની સાસુ ચકલી બેનની સામે ખોટા ખોટા આંસુ વહાવે છે ચકલીબેન ભોળી હોય છે જેના કારણે તેનું દિલ પીગળી જાય છે જેના લીધે રીતે ઘેર આવવા માની જાય છે ડોક્ટર ચકલી બેનને દસ લાખનો વીમો પણ કરી આપે છે કે ચકલી બેનને કંઈ પણ થાય તો તેના ઘરના ને દસ લાખ રૂપિયા મળે અરે માં આ ચકલી તો દસ લાખ રૂપિયાનો ચેક છે આ ચેક વટાવો કેવી રીતે કઈક ઉપાય શોધ તું ચિંતા ના કર દીકરા ઉપાય મેં શોધી લીધો છે ચકલી છે ને પોતાના પતિ અને સાસુની સાથે ફરવા જવાની ક્યારની ઈચ્છા હતી એટલે એ ફરવા જવા તૈયાર થઈ જાય છે તે બંને ચકલી બેનને એક પાણીવાળી જગ્યાએ ફરવા લઈ જાય છે અરે વાહ કે એટલો સરસ મજાનો નજારો છે જોયો તે પાણીની અંદર ઘણા મગર રહેતા હોય છે એ વાતની જાણ ચકલીને હોતી નથી ચકલી બેન ને પાણી ની પાસે લઈ જાય છે અરે તને કેમ બચાવું તું મરી જા તું મરી જઈશ તો અમને દસ લાખ રૂપિયા મળશે જલ્દી મરી જા

ઝાડ ને પકડતી પકડતી ચકલીબેન બહાર નીકળી જાય છે પછી મગર ચકલીના પતિ અને તેની સાસુને ખાઈ જાય છે ચકલીબેન ને આ બંનેના ત્રાસ માંથી છુટકારો મળી ગયો પછી ચકલીબેન શાંતિ થી જીવવા લાગ્યા